લોકશાહીના પર્વની ઉજવણીમાં આપણે સૌ કોઈ મંડી પડ્યા છે. લોકશાહીનું પર્વ એટલે કે લોકસભા 2019ની ચૂંટણીની તૈયારી સૌ કોઈ કરી રહ્યું છે. ત્યારે સૌ કોઈ વિચારે છે કે જ્યારે મત આપવાનો અધિકાર આપણને સૌ કોઈને મળ્યો છે લોકશાહી દેશમાં, તો કેવો નેતા જોઈએ છે તે આપણે સૌ કોઈ જાતે જ પસંદ કરીએ છીએ અને તેના માટે જ મતદારોનું મૂડ પારખવાનું S9 news એક પ્રયત્ન કરી રહી છે, કારણ કે આખરે જે સત્તાની ડોર છે તે આખરે મતદારોના હાથમાં રહેલી છે. તો મતદાર પોતે કેવો નેતા ઈચ્છે છે તે જ તમારા સમક્ષ સુધી અમે પહોંચાડી રહ્યા છે અને તેના માટે જ આજે આપણે હાજર હતા પાંડેસરા વિસ્તારમાં. સુરત શહેરના પાંડેસરા વિસ્તારના મતદારોને આજે આપણે મળવા જઈ રહ્યા છે અને તેમનો મૂડ પારખવાનો પ્રયત્ન કરશું. શું નામ છે આપનું?
કલ્પના પાટીલ.
અચ્છા, શું કરો છો?
હું સોશિયલ વર્કર છું.
સોશિયલ વર્કર છો. અચ્છા કલ્પનાજી, વોટિંગ કરવા જાઓ છો તો કેવો નેતા જોઈએ તમને?
હા, જઈએ છે ને. જે આપણા માટે નાગરિકોને જો મદદરૂપી બને અને નાગરિકોનું સાંભળે એવા નેતા જોઈએ છે.
અચ્છા, તમે તમારા વિસ્તારના કયા કામોને પ્રાધાન્ય આપો છો કે કયું કામ થવું જોઈએ?
જે અમારા વિસ્તારના જે નાના મોટા કામો છે, અમારો તો સ્લમ વિસ્તાર છે, જે અમારા નાના નાના અહીંયા ગટર લાઇનનો પ્રોબ્લેમ હોય, કંઈ પાણીની સમસ્યા હોય, કંઈ કોઈ બી જાતની નાની મોટી સમસ્યા આવે એ જે દૂર કરે એવા નેતા અમને જોઈએ છે.
તમારા વિસ્તારની હાલમાં કઈ સમસ્યાઓ છે?
અત્યારે તો જો અત્યારે એવી કંઈ સમસ્યા લાગતી નથી, પણ હોય એ બી જરૂરત કરે તો પૂરી કરે છે.
અચ્છા, બીજી એક વસ્તુ કે આપ ગૃહિણી છો તો ત્યારે અત્યારે જે મોંઘવારી છે એ મોંઘવારી બાબતે આપનું શું કહેવું છે?
મોંઘવારી બાબત તો મારે એ જ કહેવું છે, અત્યારે જો મોંઘવારી ચાલી રહી છે પણ એના માટે આ વોટિંગમાં કોઈ અસર થવાની નથી. અને અત્યારે તો સારા સારા કામો કરી રહ્યા છે, વિકાસ થઈ રહ્યો છે, એ માટે જે ગૃહની છે એ સમજે બી છે.
અચ્છા, તમે એક ગૃહિણી તરીકે જે આવનાર નેતા છે તેની કઈ ક્વોલિટી જોવો છો, કયા મુદ્દાને ધ્યાનમાં રાખો છો?
અમે તો અમે એવા મુદ્દાને ધ્યાન રાખીએ છીએ કે જે નાગરિકોની સાથે રહીને ચાલે, સમાજને લઈને ચાલે એવા નેતાઓને અમને બહુ જરૂર છે. એવા નેતાઓ સાથે અમે હંમેશા કરીબન ઊભા રહીશું.
શું નામ છે આપનું?
જ્યોત્સનાબેન ટાંક.
અચ્છા જ્યોત્સનાબેન, આપ શું વ્યવસાય કરો છો?
હું સોશિયલ વર્કર છું, ઘરકામ કરું છું પોતાનું.
અચ્છા, તો વોટિંગ કરવા જાઓ છો તો મત આપતી વખતે શું ધ્યાન રાખો છો, કેવા નેતા જોઈએ?
હા, ચોક્કસ. બસ સારા નેતા જોઈએ. અમારો ગરીબ વિસ્તાર છે તો ગરીબ વિસ્તારની અંદર બધું કામ કરવું જોઈએ. કોઈને વોટિંગ કાર્ડ ન હોય, કોઈ વિધવા બહેનો છે એના માટે વિધવા સહાય કરવી જોઈએ. બસ એ માટે અમે બધા નેતાને ચૂનીએ છીએ અને અમે અમારો મત અમારી હિસાબે આપીએ છીએ. જે અમારું કામ કરશે એને જ અમે મત આપશું.
અચ્છા, તમારા વિસ્તારની કઈ કઈ સમસ્યાઓ છે?
ઘણી છે બહેનો વિધવા છે, એની સહાય માટે અમારે વિધવા સહાય કરવી પડે છે. કોઈ ગટર લાઇનનો પ્રોબ્લેમ હોય છે, કોઈ ગરીબ માણસને કંઈ બ્લડ જોતું હોય છે, એ માટે અમે જઈએ છીએ તો અમને મળે છે અને મળશે બી, એ માટે અમે એને જ વોટિંગ કરશું.
અચ્છા, આ નોટબંધી છે, જીએસટી છે, ઘણા બધા મુદ્દાઓ, ઘણા બધા ફેક્ટર આ વખતે અસર કરે એવા છે. તમને શું લાગે કે આ બધી વસ્તુની ચૂંટણી પર અસર થશે?
નહીં નહીં, કોઈ વસ્તુની નહીં થશે.
અચ્છા, એક ગૃહિણી તરીકે મોંઘવારી બાબતે તમારું શું મંતવ્ય છે?
ના ના, કોઈ નથી, બધું મધ્યમ વર્ગ છે, ચાલે જ છે, કંઈ અસર નથી થતી અમને.
ઓકે,
સારા નેતા જોઈએ અમારે, બસ બધાનું ધ્યાન રાખે, નાના મોટા વ્યક્તિનું એમાં.
અચ્છા, તેમના માટે સ્પેશિયલ કંઈક એવી આશા રાખો છો?
નહીં, અમારું કામ બધું થાય જ છે, અમારે કોઈ આશા રાખવાની જરૂર નથી. અમે જઈએ એટલે ઓફિસે કોઈ દિવસ ખાલી આવતા નથી. સાહેબ અમને પૂરેપૂરો સહકાર આપે છે એ બાબત.
सुनंदा बेन।
क्या करते हैं आप?
घर काम करते और कुछ नहीं।
घर काम करते हैं।
हाँ।
वोट देने जाते हैं आप?
हाँ, जाते हैं।
अच्छा, तो कैसा नेता चाहिए आपको?
अपने अच्छा देश चलाए वैसा नेता चाहिए और सबका भला करे, अच्छा करे, वही नेता चाहिए अपने को।
अच्छा, आपके विस्तार में कौन सी कौन सी समस्याएं हैं?
समस्या तो अभी तो सब अच्छा ही है, कोई भी प्रॉब्लम नहीं है।
अच्छा, कोई प्रॉब्लम नहीं है।
नहीं।
महंगाई के बारे में कुछ कहना चाहते हैं आप?
नहीं, अभी तो ठीक ही है। वैसे तो देखो तो ठीक ही है, अभी तो इतना महंगा नहीं लग रहा है।
अच्छा, आपको महंगाई नहीं लग रही आपको?
अभी इतना तो है नहीं तो अभी।
अच्छा, क्या नेता के बारे में क्या सोचते हैं आप?
अभी तो क्या सोचे, कुछ नहीं सोचते। जो अपना अच्छा अच्छा करे वही नेता अपने को चाहिए।
ओके, आपको क्या लगता है कि यही नेता रिपीट आना चाहिए? पुनरावर्तन चाहते हैं या परिवर्तन चाहते हैं?
ना, परिवर्तन चाहते हैं ना, पुनरावर्तन।
નામ છે આપનું?
સીમાબેન પારેખ.
સીમાબેન, શું કરો છો?
ગૃહિણી છું.
ગૃહિણી છો.
હા,
અચ્છા, વોટિંગ કરવા જાઓ છો તો કેવો નેતા ઈચ્છો છો?
જઈએ છે ને. અમને તો જે અમારું કામ કરે છે, અમને સારી રીતે એ કરે, જઈએ તો આમ કરે, તો એવો નેતા જોઈએ અમને.
અચ્છા, તમારા વિસ્તારની કઈ કઈ સમસ્યાઓ છે?
સમસ્યા તો આ રોડ છે, ગટર છે, ખાડા, તો એ કહીએ તો એ કરી દેશે.
અચ્છા, જ્યારે વોટિંગ કરવા જાઓ છો ત્યારે કેવો નેતા જોઈએ? શું મતલબ કે નેતાના કયા મુદ્દાઓ તમે મગજમાં રાખો છો? વોટિંગ કરવા જાઓ ત્યારે વ્યક્તિની કઈ ક્વોલિટી જોવો છો, કયા મુદ્દાને આધારે મત આપો છો?
આપણો નેતા સારો હોવો જોઈએ. આપણે જે કંઈ આપણું કામ કરી આપે, આપણું આધાર કાર્ડ છે, વોટિંગ કાર્ડ છે, તેવો નેતા જોઈએ અમને એવો.
અચ્છા, અને આ જે મોંઘવારી છે, મોંઘવારી બાબતે કઈ કહેવું છે?
જો ભાઈ, જેમ જેમ તે થાય તો મોંઘવારી તો વધતી જાય, પણ ચાલે છે તો ચલાવી લઈએ છે.
क्या नाम है आपका?
कामरेड उमा शंकर पाल।
क्या काम करते हैं आप?
मेरा व्यवसाय है।
अच्छा, क्या व्यवसाय के साथ जुड़े हुए हैं?
व्यवसाय के साथ मेरे कारखाना है, मेरा लड़का चलाता है और मेरा रूम का कंट्रैक्ट है।
अच्छा, वोटिंग करने जाते हैं आप?
अरे बहन, वोटिंग करता हूँ, लोगों को भी कराता हूँ।
अच्छा, बहुत बढ़िया।
हाँ, जो देश के हित के लिए काम करे वही मेरा नेता है।
तो आपको कैसा नेता चाहिए? आपको क्या लगता है कि इस बार नोटबंदी, जीएसटी की असर इलेक्शन पे होगी?
नहीं, कोई ऐसा नहीं होगा, उससे क्या फर्क पड़ेगा, तो उतार चढ़ाव होता रहता है देश में।
अच्छा, तो और धंधे में कई बार मंदी आती है, उसकी इलेक्शन पे असर पड़ेगी?
अरे बहन, मंदी तो ऐसे भी आती है, लेकिन ये 5 साल के बाद लोगों ने, हम लोग 70 साल झेले, 5 साल के बाद सब सुधारा हो जाएगा।
अच्छा, और साथ में जो एयर स्ट्राइक हुई है, एयर स्ट्राइक के बारे में आप क्या सोचते हैं?
बहुत अच्छा मोदी साहब ने काम किया स्ट्राइक बारे में, देश के लिए कितना सुंदर काम किया, देश को नंबर 1 बना दिया, उससे ज़्यादा क्या करेंगे हम लोग भी। मेरी उम्र 60 साल की हो गई लगभग, मैं तो कभी ऐसा नहीं देखा था। सुंदर काम किया, बढ़िया काम किया, देश हित का काम किया,
तो क्या लगता है इसकी इलेक्शन पे असर पड़ेगी?
असर जरूर पड़ेगा।
और फिर सरकार बनेगी वर्तमान वाली, यही असर पड़ेगा।
कैसा असर पड़ेगा? अच्छा, तो आप क्या चाहते हैं कि पुनरावर्तन होना चाहिए या परिवर्तन होना चाहिए?
नहीं पुनरावर्तन होना, परिवर्तन क्यों होगा? इतना बढ़िया सरकार, इतना बढ़िया मेरा संसद है, इतना बढ़िया मेरे प्रधानमंत्री है, क्यों परिवर्तन हो भाई? पुनरावर्तन होना चाहिए।
શું નામ છે તમારું?
મારું નામ યોગેશ બોરસે છે.
અચ્છા યોગેશભાઈ, શું કરો છો તમે?
મારો બિઝનેસ છે, પ્લોટિંગનો એનો બિઝનેસ છે.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા, અમે જઈએ બી છે, લોકોને બી કરાવીએ છીએ.
અચ્છા, તો કેવો નેતા ઈચ્છો છો?
અમારો નેતા એવો જોઈએ કે ભલે કેટલો બી મોટો હોય પણ નાનામાં નાના માણસ એની જોડે જાય ત્યારે એનું સમાધાન થવું જોઈએ, એની જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ થવું જોઈએ.
ઓકે, તો તમને શું લાગે છે કે નોટબંધી, જીએસટી છે, અનામત આંદોલન છે, રાફેલ છે, ઘણા બધા મુદ્દાઓ છે આ વખતની ચૂંટણીની સાથે જોડાયેલા, આ બધા મુદ્દાઓ અસર કરશે કે નહીં કરશે?
જો જીએસટી, નોટબંધી આ બધા મુદ્દા મોટા લોકો માટે હતા, મિડલ ક્લાસ માટે આજે બી એ જ છે ને જે પહેલાં હતું એ જ છે, એનામાં કોઈ અસર થશે નહીં, એમાં કોઈ તકલીફ નથી. અને જે એર સ્ટ્રાઇકની વાત તમે કરો છો તો એર સ્ટ્રાઇક માટે કે જે લોકોને સબૂત જોઈતા હોય તો અમે લોકોએ પહેલાં બી કીધેલું કે જેમને સબૂત જોઈતા હોય તો એમને વિમાનમાં બેસાડીને લઈ જઈએ અને ત્યાં છોડી આવીએ, તો તમે ત્યાં ગણતા બેસજો.
અચ્છા, તો તમારા મતે એર સ્ટ્રાઇક કેટલું યોગ્ય છે?
મારી માટે તો એકદમ બેસ્ટ છે અને દેશની જનતા માટે પણ બેસ્ટ છે.
અચ્છા, તમારા જે તમે જે વિસ્તારમાં રહ્યો છો એ સ્થાનિક વિસ્તારનું નામ શું છે?
પાંડેસરા વિસ્તાર, બમરોલી વોર્ડ.
અચ્છા, પાંડેસરાની કોઈ સમસ્યાઓ છે ખરી કે જેનો તમે હલ લાવવા ઈચ્છો છો?
એમાં તો જુઓ મેડમ, દેશ ભલે એક નંબર બી ચાલે, નાની મોટી તો સમસ્યા ચાલતી જ રહેશે, પણ નાની મોટી સમસ્યા માટે અમે પ્રધાનમંત્રી નથી બદલવાના અને નાથી પાર્ટી બદલવાના.
શું નામ છે આપનું?
મારું નામ આશિષ સૂર્યવંશી છે.
અચ્છા, શું વ્યવસાય કરો છો?
બાંધકામ વ્યવસાયનો
અચ્છા, બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા છો. વોટિંગ કરવા જાઓ છો?
વોટિંગ કરવા જઈએ છીએ અમે.
કેવો નેતા ઈચ્છો છો?
નેતા તો જે દેશના હિતમાં કામ કરે તેવા નેતા ઈચ્છીએ છીએ અમે. અને આપણે જોતા આવ્યા છે કે 2014થી જે પ્રમાણે નરેન્દ્ર મોદી સાહેબે જે પ્રમાણે દેશ હિતમાં કામ કરી રહ્યા છે તે પ્રમાણે અમે આ વખતે તો કહીએ છીએ કે 400ની પ્લસ આ વખતે બીજેપી ટાર્ગેટ પૂરો કરશે. અને સાથે સાથે જે રીતે આપણે જોતા આવ્યા છે કે જીએસટીનો મુદ્દો આવ્યો કે નોટબંધીનો મુદ્દો આવ્યો, નોટબંધીમાં પણ કેટલું કાળું નાણું બહાર નીકળ્યું છે અને સાથે સાથે જીએસટીની પણ આપણે વાત કરીએ છીએ, પણ જીએસટી લોકોના મગજમાં એમ છે કે જીએસટી આવતી સરકાર એક આપનું અર્થતંત્ર બગડ્યું છે, બગડ્યું નથી, પરંતુ એ જીએસટીનો જેટલો પણ ટેક્સ આવ્યો છે, ટેક્સ આપના સૈન્યના એક આપના દેશના ભંડોળમાં એકત્રિત થયું, જેના કારણે સરકાર દ્વારા આજે કેટલાક સૈન્ય માટે સામગ્રી ઊભી કરવામાં આવી છે, જેનો જવાબ આજે દેશ આપી રહ્યો છે અને એની સામે તમામ દેશો આપણા ભારત દેશ સામે ઝૂકી રહ્યા છે. અને તે પ્રમાણે આપણે જોઈએ છે કે કોંગ્રેસ દ્વારા વારંવાર રાફેલ મુદ્દા પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે ગોટાળા કર્યા છે, પણ આવા આક્ષેપો એક બે બુનિયાદ છે અને જો આ મુદ્દા આના પર કરવામાં ન આવે તો અત્યારે આપણી પાસે હાલમાં રાફેલ હટે અને પાકિસ્તાન એનો વળતો જવાબ, પાકિસ્તાન જે પ્રમાણે વારંવાર હુમલા કરી રહ્યું છે તે ભવિષ્યમાં કે ગમે ત્યાં પણ વિચારે નહીં.
અચ્છા, રાફેલ બાબતે તમારું તમારું શું મંતવ્ય છે? શું જાણો છો રાફેલ વિશે?
રાફેલ વિશે જે પ્રમાણે કોંગ્રેસ કહી રહી છે કે ભાઈ આટલા કરોડોનો, આટલા અબજોનો જે મોદી સાહેબે ગોટાળો કર્યો, પણ એકદમ બે બુનિયાદ વાત છે, એકદમ ખોટી વાત છે. અને જે પ્રમાણે એમને જોતા આવ્યા છે કે જે એમના કાળમાં જે રાફેલની વાત કરી ત્યારે કોઈ ટેકનોલોજી વગરની રાફેલની વાત હતી. અત્યારે પૂરું આધુનિક જે પ્રમાણે કે એનો વળતો જવાબ કોઈ પણ દેશને આપણે આપી શકીએ તે રીતનું રાફેલ આ વખત બનાવવામાં આવ્યું છે.
એર સ્ટ્રાઇક વિશે શું મંતવ્ય છે તમારું?
એર સ્ટ્રાઇક વિશે મંતવ્ય એ છે કે અત્યાર સુધી કોઈ પણ આપણે જોતા આવ્યા છે, કોઈ પણ પીએમમાં તાકાત ન હતી કે આ રીતના એમના દેશમાં જઈને હુમલો કરી શકે છે. અને જે પ્રમાણે 300થી વધુ આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે તે પ્રમાણે તો હું કહેું છું કે અત્યાર સુધી અમેરિકાએ પણ આટલો ઝડપી નિર્ણય લીધો નથી કે જે આ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે લીધો છે.
તો તમે લાસ્ટમાં શું ઈચ્છો છો? કેવો નેતા હોવો જોઈએ, પુનરાવર્તન કે પરિવર્તન?
અમે તો પુનરાવર્તન માટે ઈચ્છું, પરિવર્તન તો હમણાં કંઈ એ આવતો જ નથી. નહીં, પરિવર્તન અમે ઈચ્છતા નથી, કારણ કે જે છે આપના તે યોગ્ય જ છે અને જે આમાં કામો પણ કરી રહ્યા છે. આજે આપના અહીંના સાંસદની પણ જો વાત કરે છે, સાંસદ સી આર પાટીલ સાહેબની, કોઈ પણ નાનામાં નાનો માણસ એમના દરવાજા ક્યાં ઓફિસે જતો હોય છે એમને રૂબરૂ સંપર્ક જવાબ આપે છે અને સચોટ જવાબ પણ મળે છે. કોઈ પણ પ્રકારની એપોઇન્ટમેન્ટ લેવાની જરૂર પડતી નથી. જે રીતે બ્લડ કેમ્પની વાત કરે છે, રાત્રે પણ તમે 12 વાગે જાઓ કે 3 વાગે જાઓ, બ્લડના કાર્ડ પણ ત્યાંથી ઇસ્યુ મળી શકે છે. અને સાથે સાથે નાનામાં નાનો વર્ગ આજે કોઈક જોતા આવ્યા છે કે અન્ય પક્ષના નેતાઓ એમને મળવા માટે 5-5 દિવસનો કે 10-10 દિવસનો ટાઈમ લેવો પડે છે, ત્યારે આપણે જે સાંસદ સી આર પાટીલ સાહેબ છે તેમને મળવા માટે કંઈક નાનો છોકરો પણ જતો હોય ને તો તેમની પણ વાત સાંભળે છે અને તેમની વાતોનું નિરાકરણ કરે છે.
નામ છે આપનું?
સુનિલભાઈ પાટીલ.
અચ્છા સુનિલભાઈ, શું કામ ધંધો કરો છો આપ?
હું તો મેડમ મજૂર માણસ છું,
અચ્છા, તો વોટિંગ કરવા જાઓ છો?
જાઉં છું.
કેવો નેતા ઈચ્છો છો?
નેતા તો એવો હોવો જોઈએ કે જે રાજકારણ અને જાતપાતથી પરે હોવો જોઈએ, જેને કે જાતપાત સાથે કંઈ લેવા દેવાની હોવા જોઈએ. દરેક વર્ગના માણસ સાથે એ એકદમ સામાન્ય રીતે એને વર્તન રાખવું જોઈએ, કોઈ પક્ષપાત કે ભેદભાવ ન રાખવો જોઈએ.
અચ્છા, એ ટાઈપનો નેતા તમે ઈચ્છો છો. નોટબંધી, જીએસટી બાબતે તમારું શું મંતવ્ય છે? ધંધા રોજગાર પર?
નોટબંધી ભારતના ઇતિહાસનો સૌથી કાળો દિવસ હતો. કેમ કે મોદી સાહેબે કીધેલું કે આ 1000ની નોટ છે એના લીધે આતંકવાદીઓ પાસે પૈસા આસાનીથી જાય છે, તો 1000ની નોટ બંધ કરાવીને 2000ની કેમ ચાલુ કરાવી? આ તો નાના છોકરાઓને પણ એ વસ્તુ સમજમાં આવે છે, બરાબર? એટલે આ નોટબંધી ભારતના ઇતિહાસનો સૌથી કાળો દિવસ હતો.
અચ્છા, અને તે જ રીતે રાફેલના મુદ્દે પણ ઘણા બધા આક્ષેપો થઈ રહ્યા છે. રાફેલ બાબતે તમારું શું કહેવું છે?
રાફેલ બાબતે મને પણ પહેલાં શંકા કુશંકાઓ હતી, પણ હવે જ્યારે સરકારે સુપ્રીમમાં એફિડેવિટ કરાવી કે ફાઇલ ચોરી થઈ ગઈ, તો મને હવે એવી ખાતરી થઈ ગઈ છે રાફેલ એક બહુ મોટો ગોટાળો છે.
ઓકે, અને સાથે જ સ્ટ્રાઇક બાબતે શું મંતવ્ય છે?
એ સ્ટ્રાઇક બાબતે મેં તો એમ કહેવા માગું છું મેડમ કે જે સરકારે અમે 2014માં જે સરકાર ચૂંટેલી હતી, સરકારે ઘણા વાયદાઓ કરેલા હતા. કલમ 370 હતી, 35A હતી, બેરોજગારીનો મુદ્દો હતો, બહુ બધા મુદ્દાઓ હતા. પરંતુ પાછું સરકારે રામ મંદિરનો મુદ્દો હતો, તો હિન્દુત્વવાદી સંગઠનો અને હિન્દુઓ જે રામ મંદિરની માંગ કરતા હતા, મને એવું લાગે છે કે આ ખાલી હિન્દુઓનો જે હૃદય એમની તરફ વાળવા માટે આ પ્રયત્ન છે, બીજું કંઈ નથી.
ઓકે, અને સાથે જ મોંઘવારી બાબતે શું વિચારો છો?
મોંઘવારી તો મેડમ, મોંઘવારી માઝા મૂકેલી છે. બેરોજગારી 45 વર્ષના સ્તર સુધી બેરોજગારી પહોંચી ગઈ છે. એટલે મેં નથી માનતો કે દેશમાં કોઈ વિકાસ થયો છે. દેશમાં વિકાસ થયો છે, કોનો થયો છે એ પણ મેં કહી શકું. દેશમાં વિકાસ ફક્ત ને ફક્ત બીજેપીના નેતાઓનો, બીજેપીના કાર્યકર્તાઓનો અને જે એમને સપોર્ટ કરતા હોય એમનો જ વિકાસ થયો છે. બધા કાળા બે નંબરના ધંધા એમના ખુલ્લે આમ ચાલે છે.
ઓકે, તો પછી હવે તમે શું ઈચ્છો છો કે પુનરાવર્તન કે પરિવર્તન?
અમે તો પરિવર્તન ઈચ્છીએ મેડમ.
હું બળગુજર ગણેશ જીતેન્દ્રભાઈ છે.
શું કરો છો?
અત્યારે કોલેજ સ્ટુડન્ટ છું.
ઓહો, કોલેજ સ્ટુડન્ટ છો. ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
આ વખતે ફર્સ્ટ વખત છે.
ફર્સ્ટ વખત, તો ઉત્સાહ પણ બમણો હશે પહેલી વખત વોટિંગ કરવાનો.
હા, યસ.
અચ્છા, તો કેવો નેતા ઈચ્છો છો?
એવો નેતા જોઈએ જે અમારો બધું સાંભળે, અમારું રોલ મોડલ હોય. અને અત્યારે તો મને એક જ નેતા દેખાય છે, નરેન્દ્ર મોદી.
અચ્છા, તો યુવા પેઢી માટે પણ નરેન્દ્ર મોદીજીની જો તમારા માટે રોલ મોડલ હોય તો એવા કયા ગુણો તમને એમના ગમે છે?
હા, એમને જે કાર્ય કરવાની પદ્ધતિ છે એ સ્પીડલી છે. 2014 પહેલાં જે વિકાસ હતો એ મોદી સરકારે જે અત્યારે 5 વર્ષમાં કર્યું છે એ 70 વર્ષમાં ક્યારે કોંગ્રેસ સરકારે કર્યો નથી. એટલે
અચ્છા, કયા મુદ્દાઓને મહત્વ આપો છો?
જેમ કે એમનું અત્યારે જે આપણું વિકાસ થાય છે દેશમાં,
વિકાસની વ્યાખ્યા શું છે? એક યુવા પેઢીના નાતે તમારા માટે વિકાસ એટલે શું?
પહેલાં ભારત દેશનું 2014 પહેલાં જે વર્ચસ્વ હતું બીજા દેશોમાં એ એટલું વધારે હતું નહીં. અત્યારે જે મોદી આવ્યા છે એ જે પણ દેશમાં જાય છે એમના માટે ભીડ લાગી જાય છે. ખુદ પ્રધાનમંત્રી ત્યાંના એમને લેવા માટે જાય છે, એટલે અમારા માટે ખૂબ ગર્વની વાત છે.
અચ્છા, તો તમે એને વિકાસ, તમારા મતે વિકાસ,
ના, વિકાસ તો થાય જ છે, પણ દેશમાં જેમ પ્રગતિ થાય છે, જેમ કે બીજી બહાર દેશની કંપનીઓ અહીંયા આવીને ઇન્વેસ્ટ કરવા મોદીજીને કહે છે.
હા,
એ પહેલાં 2014 પહેલાં એવું કંઈ જ હતું નહીં. બધા દેશો એ આવવાથી ડરતા હતા, કેમ કે પહેલાં હડતાલો ને એ બધું વધારે થતી હતી. પણ જ્યારથી મોદી સરકાર આવી છે ત્યારથી બધા દેશો, જેમ અત્યારે તમે જોયું સેમસંગની સૌથી મોટી કંપની છે અત્યારે ભારતમાં છે, બધી અત્યારે મોબાઈલ કંપની પણ છે, એમાં સૌથી વધારે ભારતે એટલે વિકાસ કરે છે મોબાઈલમાં. ભલે કોઈ બી વાત હોય, હવે ભારત દેશ આગળ વધે છે.
યુવા પેઢીને શું જોઈએ છે?
યુવા પેઢીને એક સારો દેશ સારો નેતા ચલાવી શકે, દેશ ચલાવી શકે એવો નેતા જોઈએ છે.
क्या नाम है?
मेरा नाम गोपाल तिवारी है।
क्या करते हैं?
मैंने आईटीआई कंप्लीट करी और मैं वायरमैन का जॉब करता हूँ।
अच्छा, वोटिंग करने जाते हैं?
हाँ,
कैसा नेता चाहिए?
जो मतलब जिसकी कार्य पद्धति अच्छी हो, लोगों के बीच में जाके उनकी सुने, ऐसा नेता मुझे पसंद है।
अच्छा, नोटबंदी जीएसटी के बारे में क्या जानते हैं?
नोटबंदी और जीएसटी से लोगों को काफ़ी हद तक फ़ायदा हुआ है,
क्या फायदा हुआ है?
जिसमें मतलब जैसे जो काला धन है वो काफ़ी हद तक वापस आया है और लोगों को ज़्यादा से ज़्यादा फ़ायदा हुआ है।
ओके, युवा होने के नाते नेता में कौन से गुण चाहते हो आप?
मैं युवा होने के नाते एक नेता के अंदर ये गुण देखना चाहता हूँ कि वो उसकी कार्य पद्धति उत्तम से उत्तम हो और लोगों को अच्छे से अच्छी सुविधा दे पाए और लोगों के बीच उनकी जन जन तक जाकर उनकी सुनवाई करे, ऐसा नेता चाहिए।
आपके विस्तार में अभी कौन सी कौन सी प्रॉब्लम है?
मेरे विस्तार में अभी रोड की
जो भी दिक्कतें हैं वो बताइए, क्या प्रॉब्लम है? पानी है, ड्रेनेज है, कोई भी प्रॉब्लम
पानी और रोड की समस्या काफ़ी हद तक है ऐसा।
तो उसकी आपने कहीं पे रजूआत की है कि भाई ये प्रॉब्लम है, हमारी सॉल्यूशन आना चाहिए?
मैंने कई बार ऑनलाइन एसएमसी के एप्लीकेशन में जाके नोटिस दिए है।
अच्छा, आपको पता है कि यहाँ के कॉर्पोरेटर कौन है
यहाँ के कॉरपोरेटर अभी अपने उज्ज्वला बेन निकम है ऐसा,
और सांसद कौन है यहाँ के?
नौसा CR Patil.
मेरा नाम सुनील पाटिल है।
क्या करते हैं?
मैं नौकरी करता हूँ लॉजिस्टिक में।
वोट देने जाते हैं?
वोट तो देना चाहिए, मेरा अधिकार है वोट देना।
अच्छा, तो कैसा नेता चाहिए?
जो लोगों के हित में काम करे और लोगों की समस्या क्या है उसके केंद्र सरकार तक पहुंचानी चाहिए। लोगों को जो गवर्नमेंट की योजना आ रही है उनको तो लोगों के घर तक पहुंचाना चाहिए और उनका लाभ दिलाना चाहिए।
अच्छा, नोटबंदी जीएसटी के बारे में क्या सोचते हैं आप?
नोटबंदी तो हमारे जैसे गरीब और साधारण लोगों को कोई असर नहीं होता है। जो बड़े बड़े उद्योगपति है उन लोगों को ही फर्क पड़ने वाला है।
महंगाई के बारे में क्या सोचते हैं?
महंगाई थोड़ी मोंघवारी तो कम होनी चाहिए और वो तो प्रयास चल ही रहा है उनका।
अच्छा, और ये साथ में राफेल के बारे में क्या आपका मानना क्या है?
राफेल के बारे में तो मुझे खुद को पता नहीं है, वो सिर्फ लोग जो विरोध करते हैं उनको पता नहीं, तो हमें कहाँ पता रहने वाला है।
ओके, और साथ में एयर स्ट्राइक के बारे में क्या सोचते हैं आप?
एयर स्ट्राइक वो तो देश के हित में हुआ है, जो होना चाहिए तो होना ही चाहिए।
तो आप क्या चाहते हैं कि इस बार पुनरावर्तन होना चाहिए या परिवर्तन?
पुनरावर्तन ही होना चाहिए, जो लोगों के काम करता है हित में और देश के हित में काम करता है वैसी सरकार चाहिए हमको।
है आपका?
ब्रिजेश तिवारी,
अच्छा, कहाँ पर रहते हैं?
मराठा नगर पांडेसरा।
अच्छा, आप वोटिंग करने जाते हैं?
हाँ जी।
कैसा नेता चाहिए?
साधारण नेता, सीधा नेता चाहिए। हम लोग व्यापार करते हैं ताकि कोई दिक्कत न होए।
वैसा नेता चाहिए अपने।
अच्छा, महंगाई के बारे में आप क्या सोचते हैं?
नहीं, महंगाई नहीं चाहिए, महंगाई कम होना चाहिए ना।
अच्छा, और ये आपको पता है आपके विस्तार के सांसद कौन है?
धनंजय सिंह।
सांसद, ओके। और नोटबंदी, जीएसटी के बारे में आप क्या सोचते हैं? उसके असर पड़ेगा इलेक्शन पे?
इलेक्शन पड़ेगा ना सर।
आपको दिक्कतें आई है नोटबंदी जीएसटी के वक्त?
हाँ, बहुत दिक्कत आया है गरीब आदमी के लिए जो है परेशानी उठाना पड़ता है, जो है कहीं लाइन लगाना पड़ता है बैंक में और हर जगह जो है काम नहीं होता है साधारण आदमी को।
क्या क्या दिक्कतें आई है? अच्छा, तो इस बार जब वोट देने जाओगे तो आप क्या सोचोगे, क्या देख के नेता पसंद करेंगे आप?
नेता जो है, अब
क्या चाहिए नेता में, कौन से कौन से गुण चाहिए आपको?
नेता में हर काम जो सही ढंग से करेंगे उसी को हम लोग वोट देंगे।
अच्छा, क्या समस्या है आपकी, क्या चाहते हैं आप?
समस्या है ये, हम लोग लारी लगाते हैं, इसके लिए सुविधा होना चाहिए। रोड पे पुलिस वाले और सब हम लोग को खदेड़ते हैं, इसलिए जगह यहाँ अगर कहीं दिया जाए तो उसके लिए ठीक है।
तो उसके लिए आपने कभी कहीं पे रजूआत की है कि हमें भाई जगह दीजिए?
नहीं नहीं, कोई सुनवाई यहाँ नहीं है खाली।
क्या नाम है, क्या काम करते हैं, कहाँ पे रहते हैं?
संजय साहनी। कलर का, विनायक नगर।
अच्छा, वोट देने जाते हैं?
हाँ जी।
अच्छा, कैसा नेता चाहिए?
मोदी जैसा।
क्यों,
वो अच्छा काम करते हैं,
कौन से काम अच्छे लगते हैं आपको?
सब काम उनका अच्छा है, ईमानदार हैं।
अच्छा, आपके विस्तार की क्या क्या समस्या है, क्या दिक्कतें आती है?
हाँ, समस्या बहुत है, मतलब सोल्व हो रहा है साहब जी।
अच्छा, आपको पता है आपके विस्तार के कॉर्पोरेटर कौन है,
कॉर्पोरेटर को मालूम नहीं है, मेरे को बस मोदी चाहिए बस।
सांसद कौन है, पता है? क्या करते हैं?
Income tax officer.
अच्छा, कहाँ पे रहना है?
मेरा हाउसिंग में।
अच्छा, कैसा नेता चाहिए?
मुझे नरेंद्र मोदी जैसा नेता चाहिए, दिग्गज, क्योंकि वो कानून अच्छा है, रूल्स अच्छा है, नरेंद्र मोदी का काम काज वगैरह सब अच्छा है।
क्यों क्यों क्यों, क्या
70 साल में देख रहा हूँ मैं, किसी को नौकरी आज तक गवर्नमेंट मिली नहीं। मैं ग्रेजुएट लड़का हूँ, एमसीए किया हूँ, मुझे आज तक नौकरी किसी ने दी नहीं थी।
अच्छा,
आज तक इंटरव्यू में फेल होता था, इधर फेल होता था, वहाँ पे फेल होता था, आज तक पैसे खा के चलाते थे सब। और मेरा नेता था एक RR Patil, Congress का था लेकिन अच्छा नेता था। बीजेपी का नेता आएगा, बीजेपी की सरकार बैठेगी, बहुत बढ़िया है। कारण क्योंकि बीजेपी का बहुत अच्छा है, यहाँ पे सरकार बीजेपी की बैठनी चाहिए सब जगहों पे।
आपको पता है आपके यहाँ के कॉर्पोरेटर कौन है? कॉर्पोरेटर कौन है यहाँ,
मुझे कारपोरेटर से कुछ लेना देना नहीं, सरकार चलती है ऊपर से बनते थे।
पता है या नहीं पता? हाँ क्या ना?
कारपोरेटर का मेरा भाई यहाँ पे है, महामंत्री सूरत का, सुनील भाई सम्राट का, मेरा भाई एक गिर गया है एमएलए में।
अच्छा, आपको તો દર્શક મિત્રો, આજના સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આપણે પાંડેસરા વિસ્તારના મતદારોને મળ્યા અને તેમના મંતવ્યો જાણવાના પ્રયત્ન કર્યા કે તેમને કેવો નેતા જોઈએ છે. અને ખરેખર ક્યાંક પરિવર્તન તો ક્યાંક પુનરાવર્તનની લહેર હાલમાં તો જોવા મળી રહી છે, પરંતુ ચોક્કસ પરિણામ તો ચૂંટણીના રિઝલ્ટ આવ્યા બાદ જ આપણે સૌ કોઈ જાણીશું. પરંતુ ત્યાં સુધી નવા વિસ્તારની મુલાકાત લઈને હું મોનિકા ફરી તમારી સમક્ષ હાજર થઈશ. જિગ્નેશ પંડ્યા સાથે Monika Parmar, S9 news, Surat.